Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો સવારના 9 જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી ઘરનું બધું કામ બાકી છે. ખાલી રસોઈ એક બનાવી હતી, પણ દિત્યાબેન છે ને આજે વહેલા ઉઠી ગયા. હું રસોઈ બનાવતી હતી ને ત્યાં જ ઉઠી ગયા. અને અહીંયા જોઈ લ્યો, અગાસી ઉપર ટીંગાટોરી થાય છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારે સ્વાગત સ્વાગત જે સ્વાગત છે. હું તો બ્રશ કરું છું મેરે.
તો દિત્યાબેનને જો અત્યારે અહીંયા બ્રશ કરવું છે મેડી ઉપર. દિત્યાબેન અત્યારે એનું બધું બ્રશ ને કોલગેટ ને બધું લઈને અહીંયા અગાસી ઉપર આવી ગયા છે. આજે કે મારે અગાસી ઉપર બ્રશ કરવું કા? ઓ, સ્ટૂલ પણ લઈને આવી છે.
હા.
સ્ટૂલ પર બેઠા બેઠા.
ચાલો તો અત્યારે બપોરના 3:30 જેવું વાગી ગયું છે ને અત્યારે છે ને વરસાદ હવે ફૂલ આવવાની તૈયારીમાં છે, એટલે અમે બધા વાવણીની તૈયારી કરીએ છીએ અહીંયા.
માંડવી માંડવી ફોલાવી લીધી ને ત્યાર થઈ ગયા.
હા, જો અહીંયા માંડવી માંડવી બધી ફોલાવીને મમ્મી થઈ ગયા છે તૈયાર. જવાનું છે કે હાલો વાવણી કરવા?
વાવણી તારી વાવણી છે એ શું થાય? બાજરો ને ઘઉં એટલે બી જાહે જવારની પાવા કઈ.
વરસાદ આવવાનું છે તો વાતાવરણ કેવું થઈ ગયું હાવ.
તો થઈ તો ગયું, પણ બાજરો જવારની વાય પી જાહે, બીજો હશે તો પણ આપણું તો અહીંયા નહીં ચાલતું.
તો બરોબર છે.
ભગવાન કરે એમ બધી સાચું.
એવું સવારનું છે ને વાતાવરણ હવે આવું થઈ ગયું, એટલે હું તમને ખાલી કહેતો હતો સવારનો તડકો નીકળ્યો જ નથી. અત્યારે 3:30 વાગ્યા, બાકી 3:30 વાગ્યા તો કેટલો તડકો હોય છે. અત્યારે હવામાં વરસાદ આવવા જેવું થઈ ગયું છે, કદાચ તો એક બે છાંટા પડી જ જવાના છે આજે.
તમિલનાડુ ને પોંડિચેરીમાં ની બાજુ વાવાઝોડું થયું ને એની અસર આપણે અહીંયાથી ઓલું ફેઝલ નામનું વાવાઝોડું ત્યાં કેટલું નુકસાન કર્યું.
હવે યાર
નરેશ ને કઈ ન ખબર હોય, છાપા હું વાંચતા હશે.
હું છાપા નથી વાંચતો ભાઈ, એમાં એવું છે હું ઉઠું ત્યાં બધું આ બધું થઈ ગયું હોય, હું સૂતો હોય ત્યાં.
આ વરસાદ થયો ને
કઈ નહીં, તમે છાપું નરેશ રોજ વાંચો છો, હું ખોટું બોલો? છાપું વાંચી લીધું હશે, આખું પેજ ફેરવીને બધું જોતા હશે, તે ખાલી ચિત્ર જ જોઉં કે શું કરો?
ખોટા જોઈએ ભાઈ, અમને વાંચતા આવડતું હોય તો અહીં ઘેર ને ઘેર બેઠો હોય તો હું નો ક્યાંક અમેરિકામાં હોય. હું આવી નીકળ્યા બધાય
વાંચતા જઈને આવડે બધા અમેરિકા જ વયા જાય.
બારોબાર ક્યાંક કામ કરતો હોત ને એમ.
હા,
ઘરમાં લઈ જ જતો એટલે ઘેર ને ઘેર આટા મારે.
હા એવું છે ભાઈ. આ ઓલા એક માજી તો ઓલા માજી એક ઓલા બેન માજી હતા કે બેન હતા ખબર નહીં, એને તો હવે મને હેરાન કરી દીધો મને.
ખેતરમાં જઈને કહેવાનું કા, પણ હવે ખેતરમાં વરસાદ થાય તો નરેશ કંઈક કામ કરવા જાય ને કા. આપણે ઓલું તલનું તેલ કાઢ્યું હતું નરેશ, એ જો એમાંથી આ તલ આને ક્રોસ કર્યા હોય ને તલને, પછી આમાંથી તેલ નીકળ્યું હોય તો તલને જે ક્રોસ કરેલા છે ને એ પણ પપ્પા લઈ આવ્યા છે.
હા આ ખવાય? આ તલ હાકરી?
એટલે આમાં છે ને, હા આજ ખવાય, આમાં ઓઇલ નીકળી ગયું હોય પછી આમાં ગોળ નાખીને ખવાય.
એ બી બનાવી ગળ નાખીને ખાવાની છે.
અચ્છા, તો આ આમ બોલો હાની કહેવાય કે શું કહેવાય?
હાની હાની, આ હાની છે.
અચ્છા, એ જો અહીંયા બનાવેલ રાખેલ જ છે, આપણે તો ગોતતા હતા. આ ઘી નાખીને બનાવેલ છે, ઘી કે તેલ?
ગોળ.
ગોળ
એટલે ખાલી ગોળ જ નાખેલ છે, ગોળ નાખીને બનાવી નાખે. ચાલો હું આપણે ટેસ્ટ કરી લઈએ.
આ શું છે વચ્ચે?
એ કાજુ છે, કાજુ તો ત્રણ જ નાખ્યા
કાજુનું અહીંયા તમને બતાવું, તમે જોઈ લો અમારા ઘરમાં કાજુનો કેવી રીતે અમે ઉપયોગ કરીએ, જોઈ લો.
અંદર નાખ્યા એ તો ડબલો
સજાવટ માટે અમે કાજુ કેટલા નાખ્યા ક્યાં?
અંદર છે એમાં.
અંદર. આ રહ્યા મિક્સ કરેલ છે જો.
મહારાજ ગયા આ દેખાડવું કોણ કરે?
હવે જો એ ભાઈ હાનીનું તો કામ હાલતું રહે, તલહાકરીનું તો કામ હાલતું રહે, પણ અહીંયા જો 5 લીટરની તૈયારી ચાલુ છે. આપણે 5 લીટર નહીં પણ આપણે તો 50 લીટર કાઢવું પડશે, બરોબર ને?
ઓલા ભાઈ તો એમ કે છે કે 5 લીટર મોકલાવું મારા વાલા, પણ 5 લીટર એમ મારા વાલા નહીં થાય અમારે.
હા
આખા વરસના અમારે 7-8 ડબ્બા જોહે, એટલે આપણે 7-8 ડબ્બા કાઢવા માટે આ મહેનત કરવી જોહે.
બરોબર.
આમાં થોડા થોડા કાંકરા અને ધૂળ ને છે ને એટલે પવન ના જાય, અહીંયા ઉડાડીએ છીએ. પછી આપણે ઘાણી કઢાવવાની છે મારા વાલા.
એટલે આપણે જો હે 50 લીટર, 50 કે 60 લીટર?
ડબ્બામાં કેટલા લીટર હમાતું?
15
15. આપણે બે મહી, હા
15 15 પંચા 75 એટલે કેટલા થાય આપણે?
ચાર ડબ્બા, ચાર ડબ્બા બે કે.
80, 90 લીટર તેલ જોહે. 90 લીટર તેલ જોહે ભાઈ.
તેલ તો જોઈએ ને. આપણે એવું ઘરે મહેમાન આવતા હોય ને આપણે અઠવાડિયે એકવાર તો કંઈક નવીન બનાવતા જ હોય તળવાની વસ્તુ. તેલ આપણે બહુ જોઈએ.
બરોબર. ચાલો મમ્મીને આવી જાઓ, મમ્મી કામ ચાલુ કરી દેશે. જો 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 જો, આને ઓછું આવડે જલપાને.
હા.
ચાલો તો આપણે જે તલનું તેલ કઢાવ્યું અને એમાંથી જે તલ પીસાઈ ગયા હતા ને તેલ નીકળી ગયા પછી એનું આપણે જે તલહાકરી બનાવી મેં ટેસ્ટ કરી, ફરીથી તમારી સામે ટેસ્ટ કરું. તો પહેલી વાર ખાય ને ત્યારે મજા આવે, પણ ખાવા આખું ચાવાઈ જાય ને પછી થોડીક વાર આમ જરાક કડવું લાગે છેલ્લે. એ કદાચ મને લાગે વધુ પીસાઈ ગયું હોય ને એના લીધે થતું હશે કા.
અને આમાં ચાવવામાં પણ થોડીક વધારે તકલીફ આપવી પડે દાંતને, એવું લાગે મને નહીં.
પણ શિયાળામાં હાલે, શિયાળામાં મજા આવે ખાવાની. અને જો બીજું અત્યારે કામમાં અત્યારે શું છે એ સમજાવશે જલપા, એ મને ખબર નથી.
આપણે જો આની પહેલા બોટલો બધાને બતાવી હતી, સૂકવી હતી કે આપણે આવી બોટલો છે ને સ્ટોર કરીએ છીએ, મોટી મોટી સોડાની બોટલો આવતી હોય ને, પછી એનો ઉપયોગ જો આપણે આવી રીતે કરીએ છીએ. અત્યારે જો આપણે માંડવી ફોલાવી લીધી છે ને, તો આ બોટલમાં છે ને આપણે આખા વર્ષ માટે જો માંડવીના બિયા છે ને સ્ટોર કરી લીધા છે, એટલે આવતા વર્ષે જ્યારે માંડવી ફોલાવશું ત્યાં સુધી આ બિયા ચાલશે.
હા, એટલે નોર્મલી આપણે કંઈ ખાવામાં કે ચેવડો બનાવવામાં કે કંઈ રહ્યા હોય કે ત્યારે એવું કઈ વસ્તુમાં આપણે આ બી હાલે.
માંડવી પાક કરવામાં આ બિયામાં કંઈ થાય પણ નહીં. ઘણા બિયા છે ને આપણે બહાર રહી જાય ને તો પછી એમાં ખોરા થઈ જાય ને કડવો કડવો સ્વાદ આવવા માંડે. અને આ બિયા તમે આવતા વર્ષ સુધી એમને એમ રાખો ને પછી ખોલો ને તો એમાં કંઈ થાય નહીં, એવા ની વારીએ જેવા આપણે ભર્યા હોય ને એવા જ રહે.
પેલા આપણે ઓલું અડદ ભર્યા હતા કે મગ ભર્યા હતા, શું ભર્યું હતું આવી બોટલમાં?
મગ ભર્યા હતા.
હા, તો મગ ભર્યા હતા ને ત્યારે એક બે માણસો જે જેલેસી થતી હતી એ બધી બાયુની કોમેન્ટ હતી કે તમે એટલા પૈસા વાળા છે, એટલું કમાવ છો, તો આવી હું સસ્તા વેડા કરો છો, આવી બોટલ શું વાપરો છો, સારા ડબ્બા લઈ લઉં નહીં કે. ડબ્બા અમારે ઘરે એટલા છે ભાઈ, છાપામાં દર વર્ષે એટલા આવે, તો અમે તો ના પાડી દઈએ છાપાવાળાને કે હવે અમારે જે પૈસા હોય ને બાદ કરી દે ડબ્બાના. એટલા ડબ્બા અહીંયા પડ્યા છે, એ ડબ્બામાં રે નહીં હરખી રીતના આ બધી વસ્તુ છે ને આમ આમ આમાં જેટલું છે ને.
ગમે એવું અનાજ ને કઠોળ ને છે ને એ ડબ્બામાં ન દે, એમાં જીવાત પડી જાય કે મટકા પડી જ જાય.
હમ હમ
અને આ એરટાઈટ હોય એના ઢાંકણામાં, એટલે આમાં કાંઈ થાય જ નહીં બોટલોમાં. હારા હારા ઘરમાં બધા આવું જ કરે છે જુગાડ.
હા, તો એના માટે તો આમ આના જેટલું આમ ટાઈટ ન રહી શકે એમ ડબ્બામાં. ડબ્બાનું ઢાંકણું મોટું હોય, એ ખોલીએ ત્યારે ખુલી જાય. આ એટલું અહીં પેક થઈ ગયું, પછી અહીંથી કંઈ ન થાય આમાં.
આપણે કેમ અનાજ છે એ પેટીમાં ભરો અને તમે બેરલમાં ભરો, એમાં હાથી ઘોડાનો ફેર.
તમે પેટીમાં ભરજો અનાજ, એમાં બગડી જાય, પણ બેરલમાં નહીં બગડે. શું કામ? બેરલનું ઢાંકણું સાવ એટલું જ હોય, હવા પ્રેસ ન થાય બરાબર, હવા ન જાય એમાં, એટલે એ અનાજ એમ નમરી આખું વર્ષ.
બરોબર, હા બરોબર.
અને બીજા બે સાથે સાથે આજે પાર્સલ પણ આવી ગયા છે. તો દિત્યાને પપ્પા તો ખોલીને જોતા હતા, પણ મને નથી ખબર, જોઈ લે કે આમાં શું છે એમ. વાહ, ડબ્બો તો સારો નીકળો. મને તો ડબ્બા આ બધા કોમેન્ટ કરશે આપણને કે તમને તો ડબ્બા જ ગમે કે.
ડબ્બા ડબ્બાની જ વાત કરી હતી, ડબ્બો જ નીકળ્યો છે આમાંય પાછો.
અંજીર મગાવ્યા લાગે કે?
હા, એ થોડાક જ છે, દિત્યા ખાય છે તો હું કે મગાવું એમ.
અંજીર તો પડ્યા છે હજી. દિત્યાને બહુ ભાવે અંજીર.
પાછો ડબ્બો જ ને આવ્યો છે. આ ડબ્બા ડબ્બા
આવા જો અમારે છે ને આવા ડબ્બા ડબલ્યુ તો બહુ બધા છે, કેમ કે નરેશ આવું છે ને કાજુ બદામ ઓનલાઈન કેટલું કેટલું મગવા જ કરે, એટલે કેટલા આવા તો નાના મોટા નાના મોટા આવા તો કેટલા ડબ્બા છે, અડધા તો અમે ભંગારમાં દઈ દીધા.
એવું છે ભાઈ.
સારું ચાલો, તો કાજુ ને બદામ ને અંજીર ને બધું આવી ગયું છે, એટલે આખો શિયાળો હવે આપણે છે ને ખાઈ પીને મોજ જ કરવાની છે. કાના
મારે જરૂર છે ભાઈ, જલપાને આ બધી વસ્તુ મળશે નહીં.
એવું ન હોય, નીચે કોમેન્ટ કરીને કહેજો કે શિયાળામાં તો આપણે બધી વસ્તુ ખાવાની જ હોય, સાથે સાથે
ના ના ના, એવું નહીં, શરીર પ્રમાણે ખાવાનું હોય. હવે હું હાલી નીકળ્યા છે બધાય, કોઈ આ ધ્યાન જેને તે ખાવાનું ન ચાલુ કરી દેતા ચાક.
એવું કાંઈ ન હોય.
બરોબર ને દિત્યા?
જો દિત્યાબેન પણ ઉઠીને આવી ગયા છે. ચાલો તો દિત્યાબેન ઉઠી ગયા છે અને અત્યારે અમારે જવાનું છે બજારમાં, ચેવડો બનાવવો છે, મમરા વઘારવા છે અત્યારે, એટલે અમારે સેવ ને ચવાણું ને થોડું ઘરની શાકભાજી, બટેટા ને લીંબુ ને મરચાં ને આદુ ને એવું લેવાનું છે. તો અત્યારે હું ને દિત્યા બે જઈએ છીએ બજારમાં, એ બધી વસ્તુ લઈ આવીએ અને પછી મમરા વઘારી નાખીએ. અને અહીંયા જો પપ્પા દીકરી પૈસાનો વ્યવહાર કરે છે. દિત્યાએ જો પૈસા લઈ લીધા એના પપ્પા પાસેથી. કેટલા પૈસા લીધા બેન?
એ જો બે 50ની નોટ, 100ની નોટ.
હા, તો દિત્યાને હવે છે ને નોટમાં પણ નરેશ ખબર પડવા માંડી છે 50-100માં.
હવે ખબર પડવા માંડી છે.
એકડા ભલે નથી આવડતા પણ પૈસામાં બધાને ખબર પડે.
આ ઓલા જેવું છે, જો જૂના માણસો આમ હોય, અભણ માણસો હોય તેને આમ એકડા ને એવું બધું ન આવડતું હોય, પૈસામાં ખબર પડતી હોય, એની જેમ છે.
પૈસામાં તો એ ભણેલો હોય ને એને પાછળ પાડી દે. તો દિત્યાનું એવું જ છે, દિત્યાને એકડા નથી આવડતા પણ હવે ધીમે ધીમે પૈસાની ખબર પડવા માંડી છે. ચાલો તો 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં જો અહીંયા ચેવડો બનાવવો છે ને મારે, એટલે એની બધી તૈયારી કરી લીધી છે. અહીંયા જો તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે, અને અહીંયા ઓલવેઝ ખીચડી તો આપણે મૂકવાની જ હોય એટલે ખીચડી પણ મૂકી દીધી છે. અહીંયા માંડવીના બી લઈ લીધા છે, હવે તેલ થઈને પછી આપણે તળી લઈએ. પછી ચેવડામાં નાખવા જો આ ચોખાની મમરી છે, આ નાખીને તો મસ્ત લાગે એટલે એ લઈ લીધી છે. અને બીજું બધું અહીંયા ચોખાના પૌવાન, મકાઈના પૌવાન, સેવ ને ચવાણું ને એવું બધું લઈ લીધું છે. અને મોટું બધું છબલું લઈ લીધું છે. પછી બધું મિક્સ કરી અને આપણે આ ડબ્બો છે ને આખો ભરી લેવાનો છે ચેવડાનું, એટલે પછી આપણે ટેન્શન નહીં, એમાંથી લઈ લઈને ખાધા કરવાનું. તો ચાલો પહેલાં ફટાફટ તેલ આવી જાય એટલે બધી વસ્તુ હું તળી લઉં.
ચાલો તો અહીંયા ચેવડો બનાવવાનું કામ શરૂ થઈ ગયું છે ને, અને જો અહીંયા આપણે શરૂઆત પેલા કરી છે પૌવાથી, મકાઈના પૌવાથી, બરોબર.
પૌવાથી કઈ
બાકી બીજી વસ્તુ અહીંયા બધી મમરા કાઢી લીધા છે, અહીંયા થોડાક પૌવા તરાઈ ગયા છે.
આ જે બધી વસ્તુ તળવાની છે ને એ બધી અહીં લઈ લીધી છે પ્લેટફોર્મ ઉપર. બાકી ચવાણું સેવ ને એ તો પછી આપણે તૈયાર થઈ જાય પછી ઉપરથી જ નાખવાનું હોય. તેલ આવી ગયું છે એટલે ફટાફટ એક પછી એક બધી વસ્તુ હું તળી લઉં.
બરોબર છે.
તરીને જુગાડ કેવો કર્યો, જો આમાં નાખી દઉં સીધી ડબ્બામાં, કેમ કે આમાં મસાલા કરવા હોય ને એટલે પછી આડું આવે, એટલે મસાલા થઈ જાય પછી આપણે આમાં મિક્સ કરી દઈશું.
બરોબર. આ ડબ્બો આપણે રાખ્યો છે મોટો,
એટલે ડબ્બામાં જ આપણે પાછા મમરા ભરવાના છે, એટલે બીજું વાસણ બગડે નહીં.
હોશિયાર બાઈ. રસોડું આખું ધોવાડા ધોવાડા કરી દીધું જલપાએ, જો ચારે બાજુ ધવાડા જ ધવાડા.
તો બારી ખોલ નાખીએ ને દરવાજાને એટલે આગળ નીકળી જાય, પણ આ તડતા હોય ને એટલે ધુવાડા તો થાય જ.
અને મકાઈના પૌવા નખાઈ ગયા. નેક્સ્ટ હવે આપણે નાખવાની છે થોડીક મમરી, બરોબર ને?
ચોખાની મમરી જે ગયા વર્ષની બનાવેલી પડી છે એનો ઉપયોગ કરી લઈએ હવે.
હા, થોડીક આમાં નાખી દેવાય.
ખારી ખારી હોય ને એટલે મજા આવે મમરા રે.
ચાલો તો કુકિંગ વિથ જલપામાં તમારું કન્ટિન્યુ સ્વાગત છે. ફરીથી આપણે નેક્સ્ટ હવે આપણે એડ કરવાના છે ભૂંગળા. આપણે જે ઝીણા ભૂંગળા લઈને આવ્યો તો હું હાવ એવા હાવ ઝીણા ઝીણા છે ભૂંગળા, હા, ચેવડા નાખવાના આવે છે એવું કહેવામાં આવે છે.
સેવડામાં નાખવાના જ આવે આ સ્પેશિયલ. બધાને ખબર જ હોય નરેશ, બધાને ઘરે
એ તો બધાને ખબર હોય છે, આ તો ખાલી હું મને નથી ખબર, હું તો મારા માટે બનાવું છું.
અમુક જેન્ટ્સ હોય એને ન ખબર હોય, બાકી તો બધાને ખબર જ હોય ને.
એટલે જ મોલમાં જાય ને બધું લેડીઝ હોય છે, હવે ગમે એ વેચી દે મને. હા, હું ગયો તો મેં પેલા હું કે મકાઈના પૌવા નાનું પેકેટ, એ કે સર ખાલી 40 રૂપિયાનું છે, બે વાર કરશો તો થઈ જશે. હું કઈ લઈને આવતો રહ્યો
હા, ગમે એમ કરીને જો વેચી દીધું ને.
કે જરૂર અમારે એટલું નહોતું, અડધાની જ જરૂર હતી. અને ભૂંગળા પછી આપણે માંડવીના તેલમાં આપણે માંડવી તરવાની છે, બરોબર?
માંડવીના બિયા જો હમણાં માંડવી ફોલાવીને તાજા તાજા બિયા તરી નાખ્યા. મુહૂર્ત કરી દીધું સીધું ચેવડા બનાવવાથી.
બરોબર છે. હવે એટલી વસ્તુ તરી લીધી ને, હવે જો આ છેલ્લે આ પૌવા નાખવાના છે, આ ચોખાના પૌવા, ત્યાં જ આખો ડબ્બો ભરાઈ ગયો. અને જલપા આ ડબ્બો લઈ એક જેવડો ભરવા માટે.
હવે આપણે દાદીમાનો ડબ્બો કાઢવો પડશે, મને આ ડબ્બો નહીં હાલે, કેમ કે આ આટલી બધી વસ્તુ તળીને અલગ અલગ ટાઈપની ડબ્બો જ અડધો ભરાઈ ગયો છે, એટલા તો મમરા છે એક ડબ્બા જેટલા.
ના, આ નહીં હાલે આ ડબ્બો, એટલે મમરા નાખશું છે પછી ડબ્બાની બહાર જશે.
હવે કંઈક જુગાડ કરશું, નકર બે ડબ્બા ભરી લેશું.
બે ડબ્બા ભર લેવા, એક ડબ્બો મારો ને એક ડબ્બો તારો, ભાગ પાડ લેવાનો.
બીજા બધા ઘરના ક્યાં છે?
ચાલો તો મસાલાનું કામ બધું પૂરું થઈ ગયું હતું ને, હવે છે ને આ છેલ્લું સ્ટેપ બાકી છે, એ છે મમરા વઘારવાનું, બરોબર ને?
વઘાર. હા,
તો એમાં અહીંયા બધો મસાલો નાખીને આમાં નાખી દીધું છે. હવે આને મિક્સ કરી દેવાનું, બરોબર ને?
ચેવડો બનીને રેડી.
આગળ ડબ્બા ભરી લેવું આપણે, વરા દી સુધી ખાવું.
વરદી હું અઠવાડિયું નહીં હાલે.
પણ આ વરા સુધી હમણાં પૂરું થઈ જશે ને, 15 દીમાં તો વરા પૂરું થઈ જશે.
હા, એ વાત સાચી.
અને હવે છે ને એ મમરાનું થઈ ગયું ને, હવે છે ને બહારથી આ જલપા 10 રૂપિયાની સેવ લઈ આવી. અમે કયો લકી માણસ હશે એને 10 રૂપિયાની સેવ એના મોઢામાં આવશે.
આવશે જ ને, આ ડબ્બો તો આટલો ભર્યો છે, પછી એમાં સેવ ને બધું મિક્સ થાય તો કેટલું થઈ જાય, એટલે મેં લઈ.
જરાક વધુ લઈ લેવી હતી. મેં મોલમાંથી વધુ ન લઈ એટલે લીધી કે ત્યાં મોટું પેકેટ હતું કિલા કિલાના. હવે 1 કિલો તો શું કરવી?
હાલશે હાલશે, થઈ જાય. આટલું તો આપણે તળ્યું છે, પછી હું આ ચવાણા છે.
હા, હવે એ લકી માણસને ભાગમાં આવશે એ તો.
ચાલો તો અડધી કલાકની મહેનત કરીએ પછી આપણો ચેવડો બનીને થઈ ગયો છે તૈયાર ને આખું મોટું છબલું મણેકનું ભર્યું છે, પણ હમણાં 8-10 દિવસમાં થઈ જવાનું છે ચટ.
એવડો બનાવે.
નાસ્તો.
હા, નાસ્તો હાલ છે કે ખેતરમાં હાલ છે?
ખેતરમાં તો આ બહુ જ ભાવે બાપ.
હા, તો ખેતરમાં હાલ છે ભાઈ. આ
છોકરાઓ બહાર રાહ જોઈને જ બેઠા છે. ક્યારના કોરા મમરા ખાતા હતા. હું હમણાં હું વઘારી દઉં ને પછી ખાજો. એટલે આગળ બોલાવીશ ને એટલે આગળ ફટાફટ દોડીને આવશે. ચલો તો ચેવડો કમ્પ્લીટ થઈ ગયો ને એક રાડ પાડીને તો જો છોકરા થઈ ગયા હાજર. શું કરવું તમારે બધાને?
બધા લાઈનમાં ઊભી ગયા.
ખાવું ખાવું.
ભૂખ લાગી રમી રમીને? હાલો તો આપણે બધાને છે ને શરૂઆત છોકરાઓથી જ કરી દઈએ. બધાને વાટકા ભરી ભરીને દઈ દઈએ એટલે આગળ બેઠા બેઠા પાર્ટી કરી લઈએ.
થોડા બે જો.
કા જાઓ, લાઈન પછી લાઈન બધા વયા જાઓ. ફરી આમાં પવનમાં બેહીને ખાઈ લ્યો.
ન્યા બે જા ન્યા.
બાયદા બાયદા.
જાઓ, પાછા જોતા હોય લઈ જાજો હો.
હવે છોકરાની સાથે સાથે હું પણ જરાક ટેસ્ટ કરી લઉં.
મોટો છોકરો ટેસ્ટ કરે. કેવો બન્યો છે ને?
મજા આવે આ ખાવાની છે ને, આમ મજા આવે, સમજાણ? આ ખાધા પછી તકલીફ ન થાય તમને. ઓહો, જો અહીંયા તો મોટું પાર્ટી ચાલુ છે, ચીયર્સ ને મમરાની પાર્ટી ચાલુ છે અહીંયા.
ચાલો તો છોકરાઓ એનો રીતે એન્જોય કરે છે આ મમરાની. અને આપણે જો ડબ્બો ભરી લીધો છે. આપણે એમ લાગતું હતું કે ડબ્બામાં નહીં હમાય, પણ વાંધો નહીં આવે, હમાઈ જાય બધા ડબ્બામાં. કાં નરેશ?
થોડાક છે એ નહીં હમાય તો એ પાસે આપ કોથમીર ભરી લેવું.
પણ એ અત્યારે તો આગળ નાસ્તામાં ખવાઈ જાય છોકરાઓને. હવે ક્યાં એટલા છે? જો એક જ છે વાટકો, હમાઈ જાય આરામથી.
બરોબર.
અને આટલા તો આગળ ખાઈ જાઓ.
હા, આગળ મારે હા તું ખાજે. આ તો સાંજના 6 વાગી ગયા પછી જમવાનું બગડે
ભાઈ આ હમાઈ ગયા. જો હમાડવા હોય તો આ બધાય હમાઈ જાય.
તો વાંધો નહીં.
આ હમાઈ ગયા. જો થઈ ગયું ને માપો માપ. આપણે એમ હતું કે નહીં હમાય, પણ સરસ હમાઈ ગયા.
રેડી.
હવે ટેન્શન નહીં આપણે 10-15 દિવસ સુધી.
10-15 દી પછી પાછી આપણે મમરાની થેલી લેતા આવશું.
હજી જો મસ્ત બધે તળવાની વસ્તુઓ જે અડધી અડધી વધી જ છે, એનો બધો એનો પાછો યુઝ કરી લેવો, બરાબર? ચાલો તો અહીંયા થઈ ગયો આપણો ચેવડો કમ્પ્લીટ. અને હવે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. આજે થોડુંક મોડું થઈ ગયું છે. ખીચડી બની ગઈ છે, શાક વઘારવાનું છે. ચાલો તો રસોઈ બની ગઈ છે અને દિત્યા અહીંયા ક્યારની કેક બનાવી છે આજે. દિત્યાએ પહેલી વાર ક્યાં
જો.
આવી કેક તમે કોઈ દિવસ નહીં જોઈ હોય કા દિત્યા?
હા,
શેની કેક છે આ?
લોટથી.
રોટલીનો લોટ લીધો ને એમાં પેન ચોંટાડી. પેનથી લખવાનું હોય કે કેક બનાવવાની હોય?
કેક બનાવવાનું.
હે, એકડા આવડતા નથી ને આખા પેનનું બોક્સમાં જો આવા કટકા કરી નાખ્યા ને હવે કેક બનાવી કા.
કેક.
ચાલો તો અત્યારે 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને થોડીક વાર છે ને અમે બહાર મસ્ત મજાની ગેમ રમી લીધી છે અને હવે આવી ગયા છીએ રૂમમાં. હવે વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.